હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો video senior scientific assistant વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે વાત કરવાની કે જે યુનિટ સિક્સ છે senior scientific assistantમાં, એના એમસીક્યુનું ડિસ્કશન કરીશું. તમને પૂછ્યું હતું કે આના માટે ક્વિઝ લાવીએ કે વિડીયો લાવીએ, તો વિડીયો લાવવાનો પ્રતિસાદ વધારે મળ્યો હતો અને આની પીડીએફ પણ તમને મળી જશે. આ જે ક્વેશ્ચન હું કરાવીશ છે, આ જે ક્વેશ્ચન છે એ લેબ ટેકના ક્વેશ્ચન પણ લીધેલા છે અને થોડા નવા ક્વેશ્ચન પણ ઉમેરેલા છે. લેબ ટેકના જે યુનિટ સાથે પણ આપણું આ જે છઠ્ઠો યુનિટ છે એના ઘણા બધા ટોપિક મેચ થતા હતા, એટલા માટે લેબ ટેકમાં જે પ્રશ્નો પૂછાયેલા છે, લેબ ટેકનિશિયન બસો સાડત્રીસ ક્રમાંકની જે ભરતી હતી, જેનું પેપર લેવાઈ ગયું છે ચૌદ ડિસેમ્બરે, ઓકે, તો એના ક્વેશ્ચન પણ લીધેલા છે અને આપણે નવા ક્વેશ્ચન પણ કરીશું. અહીંયા બીજી ઘણી બધી વાત કરવાની છે કે ક્વેશ્ચન પેપર કેવું આવે ને આપણે કેવી રીતની પ્રિપરેશન અત્યારે હાલ કરવી જોઈએ એની પણ હું વાત કરીશ, કારણ કે લેબ ટેકના પેપર પછી ઘણા એવા રિક્વેસ્ટ હતી અને ઘણા એવા મેસેજ પણ હતા કે હવે અમે શું ધ્યાન રાખીએ, senior scientific assistantના વિદ્યાર્થીઓએ શું ધ્યાન રાખવું જોઈએ, શું વધારે સારી રીતે તૈયાર કરવું જોઈએ, આટલું ડીપમાં પૂછાશે તો. જોકે ડીપમાં ક્વેશ્ચન પૂછાયો નહોતો એટલું બધું, મીડિયમ લેવલના પણ ક્વેશ્ચન હતા, પરંતુ એ વખતની જે સિચ્યુએશન આવે એક્ઝામની, એ વખતે આપણને સારા ક્વેશ્ચન શોધવામાં તકલીફ પડે એવી લેંગ્વેજ હતી પેપરની, જે લેબટેકનું પેપર હતું એમની. તો એટલા માટે કહી શકાય કે આ રીતે આપણે કેવું કે તો કેવી રીતે તૈયારી કરવી જોઈએ, કેવી રીતે અટેમ્પ્ટ કરવું જોઈએ પેપરને, એના વિશે હું વાત કરીશ. જે પણ સિરિયસ એસ્પિરન્ટ છે senior scientific assistantના, એ ખાસ પૂરેપૂરો વિડીયો ધ્યાનથી જુએ અને પછી અમને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરે. ડાયરેક્ટ બધું લખી ના કાઢતા કે હવે આનું કહો ને આનું કહો, પહેલાં બધી પૂરી વાત સાંભળજો. ઘણી બધી વાત કરવાની છે કે અટેમ્પ અટેમ્પ કેવી રીતે કરવાના છે, ક્વેશ્ચન શું રીડ કરવાનું છે, પોલિટી કરંટ અફેરમાં શું કરવાનું, કારણ કે બધા કહેતા હતા કે ફેબ્રુઆરીનું કરંટ અફેર આવી ગયું છે, તો એમાં પણ કહ્યું જ છે. અને હજુ પણ બે બે એક વિડીયો આવશે કે જેમાં જેમાં એક્સરે આસિસ્ટન્ટ અને આ જે લેબ ટેકનિશિયનમાં જે પણ ક્વેશ્ચન પૂછાયા છે બંધારણ અને કરંટ અફેરના, એનું પણ ડિસ્કશન કરીશ અને એના આધારે તમને વધારે સારો ખ્યાલ આવશે કે કેવા પ્રકારના ક્વેશ્ચન આવે છે. મેથ્સ રિઝનિંગની વાત કરીએ તો સારા એવા લેવલનું મેથ્સ રિઝનિંગ હતું કે જેમાં થોડું તમારો થોડો ટાઈમ ખૂટી શકે એવું મેથ્સ રિઝનિંગ કહી શકાય. થોડા પ્રશ્નોમાં એવી ઝડપ રાખવી પડે, ગણતરી થોડી વધારે હતી એવું કહી શકાય. ટેકનિકલ સબ્જેક્ટની પણ વાત કરીશું. તો અહીંયા તો સૌ પ્રથમ વાત કરીએ લેબ ટેકમાં જે પૂછાયેલા પ્રશ્નો છે આપણા ટોપિકના યુનિટ સિક્સના, એની વાત કરું. ક્વેશ્ચન આવશે એ પ્રમાણે હું તમને સમજાવીશ કે શું ધ્યાન રાખવા જેવું છે. પહેલી વાત તો જે પણ લેંગ્વેજ છે પેપરની એ સારી લેંગ્વેજ હતી, એટલે સારી રીતે ક્વેશ્ચન વાંચવો જરૂરી છે. સ્ટ્રેટેજી, ટાઈમ ખૂટ્યો એના માટે શું કરવું જોઈએ બધાને ખ્યાલ છે, અને ખ્યાલ ના હોય તો હજુ એ કહું છું, જો એક્ઝામ આપવા તમે એકેવાર હજુ કમ્પ્યુટર બેઝ એમ એક્ઝામ ના આપી હોય તો હું તમને જણાવું કે આપણે પેપર જ્યારે સ્ટાર્ટ કરીએ ત્યારે પાર્ટ એ અને પાર્ટ બી એ સાથે ખુલશે.
અને ગમે ત્યારે ગમે તે પાર્ટ ઉપર આપણે સ્વિચ કરી શકીએ ગમે તે ક્વેશ્ચન ઉપર. એટલે સૌ પ્રથમ થિયરી બેઝવાળા પ્રશ્નો પહેલાં કરવાના, મેથ્સ રિઝનિંગને સૌ પ્રથમ સ્ટાર્ટ કરવાનું નહીં, ગમે તેવું સારું મેથ્સ રિઝનિંગ આવડતું હોય તો પણ. ગુજરાતી, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન, પોલિટી, પછી કરંટ અફેર, પછી ટેકનિકલ સબ્જેક્ટ, અને આમાં તમારે જેને સ્વિચ જેને પહેલાં રાખવું હોય એ રાખી શકો, પરંતુ આ પૂરું થાય મતલબ એક નજર તમે સારી રીતે આના ઉપર મારો કે એક વખત તમે બધા ક્વેશ્ચન આના જોઈ લીધા આ બધા ટોપિકના, પછી તમે મેથ્સ રિઝનિંગ ઉપર જાઓ, એમાં પણ રિઝનિંગને પહેલાં અટેમ્પ કરો અને એમાં એમાં પણ જે આકૃતિવાળા ક્વેશ્ચન હોય, જે જલ્દી જવાબ આવી શકે એવા ક્વેશ્ચન હોય એને સોલ્વ કરો ફટાફટ, અને પછી ગણિત ઉપર જાઓ અને ગણિતના જે જલ્દીથી સૂત્ર મૂકીને જવાબ આવતા હોય અથવા થોડું વિચારવાનું હોય અને વન સ્ટેપ ટુ સ્ટેપમાં જવાબ આવતા હોય એવા ક્વેશ્ચનને અટેમ્પ કરો અને પછી ફરીથી બધા ક્વેશ્ચનને એકવાર ફરી રિપીટ કરો. આ રીતે કરો. ડાયરેક્ટ મેથ્સ રિઝનિંગ અને ગમે તે ક્વેશ્ચન ઉપર અટકી ના જાઓ કે આ ક્વેશ્ચન નથી આવડતો તો કેમ ના આવડે, જવાબ લાવવો જ છે. હું જ્યારે પહેલી વખત બધે બધા બસો દસ પ્રશ્નો તમે અટેમ્પ કરો, તમારી નજર સમક્ષથી એ જાય ત્યારે ફટાફટ જવા જોઈએ અને એમાં પણ સારી રીતે વાંચીને લેંગ્વેજ જોવાની, સમજવાની, પ્રશ્નમાં વિધાન વાક્યો વધારે હોય તો એ પણ એ રીતે અટેમ્પ કરવાના, સાચું પૂછ્યું છે ખોટું પૂછ્યું છે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. બીજી બધી વાત આ ક્વેશ્ચનના સાથે હું સમજાવું છું. પહેલો ક્વેશ્ચન જોઈ શકો છો કે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીનો છે. આ પણ જ્યારે પેપર સોલ્યુશન કરાવ્યું ત્યારે પણ કહ્યું છે. આમાં એવું હતું કે કયું વાઇબ્રેશનલ ટ્રાન્ઝિશન એ આઈઆર સક્રિય છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામમાં પણ આ જ ક્વેશ્ચન હતો અને ડાયરેક્ટ ખ્યાલ આવે એવો જ છે કે સીઓ ટુમાં અસમમિતીય સ્ટ્રેચિંગ એ આઈઆર સક્રિય છે. આઈઆર સક્રિય ક્યારે હોય કે જ્યારે એની ડાયપોલ મોમેન્ટ ચેન્જ થતી હોય. નેક્સ્ટ ક્વેશ્ચન આ જે છે એ જે પીક મળે એની વાત છે, તેત્રીસો. આ પણ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીનો પ્રશ્ન છે અને અહીંયા લખેલું છે કે શાર્પ મળશે, પહોળો મળશે નહીં, અને એના આધારે આપણે કહી શકીએ કે આ એનએસનો સ્ટ્રેચિંગ છે. જો પહોળો હોત તો આલ્કોહોલનો હોત. આ જે ક્વેશ્ચન છે એ એ વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીનો છે. એક ચક્ર આવે રંગચક્ર, કે જેમાં આપણે કયો રંગ નાખીએ તો કયો રંગ આપાત થાય એવી રીતનું હોય કે અવશોષણ રંગ કયો અને ઉત્સર્જિત રંગ કયો, તો એના ઉપરનો આ ક્વેશ્ચન કહી શકે. અને આમાં એવું હતું કે વાયોલેટ અને પીળો એ પૂરક રંગ એટલે કે કોમ્પ્લિમેન્ટરી કલર છે. નેક્સ્ટ ક્વેશ્ચન ગેસ ક્રોમેટોગ્રાફીનો ક્વેશ્ચન છે અને એવું કહ્યું છે કે કાર્બનિક સંયોજન માટે ઉચ્ચ સંવેદનશીલતાના કારણે કયા ડિટેક્ટરનો ઉપયોગ થાય? ફ્લેમ આયોનાઇઝેશન ડિટેક્ટરનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ પીએચ વાળો પ્રશ્ન છે અને એમાં ગ્લાસ ઇલેક્ટ્રોડની વાત કરીએ, પીએચ મીટરમાં જે ગ્લાસ ઇલેક્ટ્રોડ હોય એ હાઇડ્રોજન આયનની એને સિલેક્ટિવલી રિસ્પોન્ડ આપતું હોય અને સારી રીતે પીએચ માપી શકે એટલા માટે હોય. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે આ જે ક્વેશ્ચન હતો એને મેં પૂરેપૂરો સમજાવેલો પણ છે અને આ થોડો લેવલવાળો ક્વેશ્ચન કહી શકાય કે આપણે ઓપ્શન ઉપરથી આપણે આખું વિચારવું પડે. આપણે આમાં બધે બધા ઓપ્શનને એકવાર જોવા પડે. પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ કે બેથોક્રોમિક શિફ્ટ એ શું છે, એમાં શું થાય તો લેમડા મેક્સ વધે.
હવે નીચેના જે ઉદાહરણ આપેલા છે, ઓપ્શન આપેલા છે, એમાં શોધવાનું કે શેમાં લેમડા મેક્સ વધે છે. જે પેપર સોલ્યુશનનો વીડિયો છે એમાં પણ જે રીતે સમજાવ્યું છે એમ જ કે પહેલાં તો નથી આવતા એને જોવાના કે આ બે વસ્તુ આ જે છે ફિનોલવાળા એનો આપણને જલ્દી ખ્યાલ આવે ના, પરંતુ આ આ બંને જે સબ આ જે બંને જે ઓપ્શન આપેલા એના ઉપરથી આપણે કહી શકીએ કે સંયોજનમાં જો કોન્જ્યુગેશન ઘટે તો કોન્જ્યુગેશન ઘટે તો લેમડા મેક્સ ઘટે અને બેથોક્રોમિક શિફ્ટ ના થાય, ત્યાં બ્લુ શિફ્ટ થઈ જાય. અહીંયા ધ્રુવીયમાંથી અધ્રુવીય થાય તો પણ લેમડા મેક્સ ઘટે. ફિનોલમાં જે પીએચ ઓછી કરવાની છે અને પીએચ વધારવાની, ફિનોલ એ એસિડ તરીકે વર્તે જ્યારે પીએચ વધારીએ ત્યારે, અને ફિનોક્સાઇડ આયન બનાવે. ફિનોક્સાઇડ આયન બનાવે જ્યારે આ રીતે, ત્યારે એના કોન્જ્યુગેશનમાં વધારો થાય અને વધારો થાય એટલે એની લેમડા મેક્સ વધે અને લેમડા મેક્સ વધે એટલે બેથોક્રોમિક શિફ્ટ થાય. આ રીતે આ ક્વેશ્ચનનો આન્સર લાવવાનો હતો. અહીંયા જે ક્વેશ્ચન હું તમને સમજાવું છું એના ઉપરથી તમારે ખ્યાલ મેળવવાનો છે કે આમાં આ રીતના ક્વેશ્ચન, આ ટાઈપના ક્વેશ્ચન આવેલા છે. તો મારે મેં એવું કહ્યું હતું કે જે સ્પેક્ટ્રોસ્કોપીના લેક્ચર છે તમે જે લેબ ટેકના લેક્ચર છે ત્યાંથી જોઈ લેવાના, અને બીજા જે આપણી નવી સ્પેક્ટ્રોસ્કોપી છે એચઆરએમએસ, એચઆરજીસી, હાઈ રિઝોલ્યુશનવાળી, એ બધી તો મેં સમજાવેલી જ છે લેક્ચર યુનિટ સિક્સના જે લેક્ચર લીધા એમાં. પરંતુ જે એવું કહ્યું છે કે આ જે સ્પેક્ટ્રોસ્કોપી છે એ લેબટેકના લેક્ચરમાંથી જોવાની છે, તો એને તમે ખાસ એ રીતે જ્યારે પ્રિપેર કરતા હોય ત્યારે એકવાર આ રીતના તમારે એકવાર વિચારવાનું કે આવો ક્વેશ્ચન પણ આવી શકે છે. તો તમારે થિંકિંગ કેળવવાનું છે. હવે એ હું ના સમજાવી શકું, તમે વાંચતા હોય તો તમારે કરવું પડે એની પ્રેક્ટિસ. ક્વેશ્ચન પૂછાઈ જાય પછી આપણે ચેટ જીપીટી, ગૂગલ અથવા ગમે તે જેમિનાઈમાં જઈને એટલા બધા ડીપમાં રિસર્ચ કરવા જતા રહીએ કે આવો ક્વેશ્ચન હતો તો આ જ આન્સર આવવો જોઈએ અને આ ના આ આન્સર ના આવે, અને ના આવે એનું પણ આપણા જોડે કારણ હોય. તો એના કરતાં જ્યાં સુધી એવો ક્વેશ્ચન પૂછાયો નથી તો એના પહેલાં જે ક્વેશ્ચન છે આપણી પાસે, જે પણ ક્વેશ્ચન તમને ક્વિઝ ફોર્મમાં આપેલા છે, જે પણ ટેસ્ટ સિરીઝમાં છે, એ બધા પ્રકારના ક્વેશ્ચનને તમે એકવાર સમજો, એના ઓપ્શન તમને નવા લાગે તો એને સમજો, એને સર્ચ કરો અને એના ઉપર માહિતી મેળવો કે આ કેમ નહીં. જોકે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનો જે સિલેબસ છે એ થોડો ઓછો કોન્સેપ્ટવાળો છે. બીજો ચેપ્ટર, આ છઠ્ઠું ચેપ્ટર અને પછી જે ચોથું ચેપ્ટર, આ ત્રણ ચાર યુનિટ જ વધારે કોન્સેપ્ટવાળા છે, બાકીના બધા થિયરી બેઝ કહી શકે. ઓકે, અને જે પર્યાવરણવાળા જે યુનિટ છે એને ખાસ તૈયાર કરવા, હજુ તૈયાર ના કર્યા હોય તો પણ તૈયાર કરવા. હવે કેમ? કારણ કે ડાયરેક્ટ થિયરી બેઝ પ્રશ્ન તમને ત્યાંથી મળશે. તમને આવડતો છે તમે અટેમ્પ કરશો, નહીં આવડતો તમે છોડશો. બીજા યુનિટમાંથી ક્વેશ્ચન આવે તો આપણને થોડો વિચાર કરવો પડે, અને જો આ સ્પેક્ટ્રોસ્કોપીવાળો પ્રશ્ન હોય તો પણ આપણે આટલો વિચાર કરવો પડે. પણ પર્યાવરણનો ક્વેશ્ચન હોત તો ડાયરેક્ટ ટીક કરીને આગળ વધી જાત, જો ડાયરેક્ટ ક્વેશ્ચનનો આન્સર આવડતો હોત તો. એવું જે ડાયરેક્ટ જવાબ આવી શકે છે એવા પ્રશ્નો આપણને જે ચેપ્ટરમાંથી મળી શકતા હોય એ ચેપ્ટરને ક્યારેય સ્કીપ કરવાના નહીં. અને જે મેં એન્વાયરમેન્ટના લેક્ચર લીધેલા છે એમાં બાઉન્ડ્રી સેટ કરીને આપી છે કે આટલા આટલા ટોપિક તો આવવા જ જોઈએ. આ જે શબ્દો લીધા છે એના એની ડિટેલ્સ તમારે શોધીને વાંચવાની કે પેરિસ એગ્રીમેન્ટ શું હતું, બરાબર, નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ્સ એનજીટીએ શું છે, તો એ બધું તમારે ડીપમાં પછી શોધી કાઢવાનું. અને એક એક ટોપિક કરીને સર્ચ કરો તો પણ તમને ઘણું બધું મટીરિયલ મળી રહેશે. અને વિડીયો પણ ઘણા બધા છે. કોઈ પણ એક પર્યાવરણનો ટોપિકવાળો વિડીયો ઉઠાવવાનો છ સાત કલાકવાળો અને આખે આખો તૈયાર કરી નાખવાનો, જેમાં આપણા યુનિટ આવતા હોય એ પ્રમાણે. ક્વિઝમાં પણ એક યુનિટ લીધેલો છે, અગિયારમું યુનિટ, કે જેમાં બંધારણ અને પર્યાવરણ મિક્સ છે, તો એ પણ આપણે સારી રીતે તૈયાર કરી શકીએ ને કે આપણે બંધારણ પણ તૈયાર થાય અને પર્યાવરણ પણ તૈયાર થાય. એટલે થોડી સિલેક્ટિવિટી રાખવાની કે કયા ટોપિકમાં તમારે ડીપમાં જવાની જરૂર છે, કયા ટોપિકમાં ઇઝી તમે માર્ક્સ સ્કોર કરી શકો, એ બધું, બરાબર. તો સ્માર્ટલી તૈયાર કરો. નેક્સ્ટ ક્વેશ્ચન પર આગળ વધીએ કે એટોમિક સ્પેક્ટ્રાના ક્વોલિટેટિવ એનાલિસિસમાં કઈ ટેકનિકનો ઉપયોગ થાય, તો A A S, atomic absorption spectroscopy. Next છે, આ જે ક્વેશ્ચન છે એ થોડું સમજવા લાયક છે કે આઈઆર આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી કરતાં રામન સ્પેક્ટ્રોસ્કોપી દ્વારા શ્રેષ્ઠ રીતે વિશ્લેષણ થશે. હવે અહીંયા જે કન્ફ્યુઝન આવે હું તમને પહેલાં સમજાવું. આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી અને વર્સેસ રામન સ્પેક્ટ્રોસ્કોપી. આઈઆર એ પોલર બોન્ડમાં, જે પોલર બોન્ડ હોય, ધ્રુવીય બંધ હોય, એમાં સારી રીતે એ સ્પેક્ટ્રોસ્કોપી રિઝલ્ટ આપી શકે અને જે રામન સ્પેક્ટ્રોસ્કોપી છે એ નોન પોલર બોન્ડમાં રિઝલ્ટ સારી રીતે આપી શકે. એટલે આ કમ્પેર કરવાનું હતું અને એના કારણે આન્સર આવશે કે એન ટુ. પછી એક કન્ફ્યુઝન હતું કે પાણીનું, પરંતુ પાણી કેમ આનો આન્સર નથી, તો એ પણ હું સમજાવું કે પાણી દ્રાવક તરીકે ઇન્ટરફિયર નથી કરતું રામન સ્પેક્ટ્રોસ્કોપી, એવું વાંચેલું છે આપણે. એવું નથી કે રામન સ્પેક્ટ્રોસ્કોપી પાણીનું સૌથી સારી રીતે વિશ્લેષણ કરશે. અને અહીંયા દ્રાવકની વાત તો કરી જ નથી. એવો ક્વેશ્ચન આખો એવો છે કે દ્રાવક તરીકે પાણી વાપરીએ તો રામન સ્પેક્ટ્રોસ્કોપીમાં વધારે વાંધો આવતો નથી as compare to I R spectroscopy. એટલે અહીંયા તમે થી એક નોટ લો કે જે પણ વાંચો છો એ આખું પૂરું અને સમજીને વાંચો. એવું નહીં કે આપણે એવું પાણી વાંચ્યું હતું તો પાણી ડાયરેક્ટ ટીક ટીક કરી નાખ્યું, જોયું જ ના એન ટુ તરફ આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઇન્ફ્રારેડ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં કયું થર્મલ ડિટેક્ટર તરીકે શેનો ઉપયોગ થાય, તો બોલોમીટર. આ જે છે એ તમને આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીના લેક્ચરમાં નહીં જોવા મળે. સ્પેક્ટ્રોસ્કોપીવાળું જે લેક્ચર લીધું છે એની અંદર બધા ડિટેક્ટર, બધા રેડિયેશન, બધા સ્ત્રોત, એનું બધું ડિસ્કશન કરેલું છે, એટલે એ ત્યાંથી જોવાનું છે. ડાયરેક્ટ ક્વેશ્ચન છે, એટલે ડાયરેક્ટ પણ ઘણા ક્વેશ્ચન હતા, પરંતુ જે આપણી નજરમાં હાર્ડ ક્વેશ્ચન આવી ગયા એટલે આપણા મગજમાં એવું થઈ જાય કે બસ આ પેપર તો હાર્ડ જ છે, આમાં સહેલો ક્વેશ્ચન જ નથી. પછી તમે સહેલા ક્વેશ્ચનમાં પણ ભૂલ કરવા લાગો, તો એ બધું અવોઇડ કરવાનું છે. નેગેટિવ અવોઇડ કરવાનું, તો પોઝિટિવ આપોઆપ વધી જ જશે. આ પીએચ મીટરનો ક્વેશ્ચન છે અને રેફરન્સ ઇલેક્ટ્રોડની વાત કરી છે કે સરખામણી માટે કોન્સ્ટન્ટ પોટેન્શિયલ જાળવે છે. ડાયરેક્ટ ક્વેશ્ચન. નેક્સ્ટ જે છે એ સમજવાનું છે અને એ જે સમજવાનું છે એ ડાયરેક્ટ લખીને જ આપ્યું છે. કહ્યું છે કે પાઈથી પાઈ સ્ટાર જાય જ્યારે અને દ્રાવકોમાં ધ્રુવીય દ્રાવક, તો જ્યારે રેડ શિફ્ટ રેડ શિફ્ટ થાય એટલે કે લેમડા મેક્સ વધે છે. તો કેમ વધે છે? તો જ્યારે આપણે અધ્રુવીયમાંથી ધ્રુવીય દ્રાવકમાં નાખીએ પાઈથી પાઈ સ્ટાર અવસ્થાને, ત્યારે એની જે ગ્રાઉન્ડ સ્ટેટ હોય એના કરતાં જે એની ઉત્તેજિત અવસ્થા છે એ વધારે સ્થિર થઈ જાય આ જે છે, અને જેના લીધે વધારે સ્થિર થઈ જાય એટલે એની એનર્જી ઓછી થઈ જાય, અને એનર્જી ઓછી થઈ જાય એટલે એની લેમડા મેક્સ વધી જાય, અને એટલા માટે રેડ શિફ્ટ થાય અને એની ઉર્જામાં ઘટાડો થાય. એનર્જી ચલે છે વન અપોન લેમડા. આ એક એમસીક્યુ કરાવેલો છે, સ્પેક્ટ્રોસ્કોપીના એમસીક્યુ વાળો એક સેપરેટ વિડીયો બનાવ્યો છે, એમાં આ વસ્તુ સમજાવેલી છે. તો આ પણ એક સારો ક્વેશ્ચન હતો. એક્સરેનો ક્વેશ્ચન છે, ડબલ્યુડીએક્સ એક્સરેની વાત કરી છે અને એમાં કોમ્પોનેન્ટ કયો કોમ્પોનેન્ટ કયો ઘટક આવશ્યક છે, તો એમાં મોનોક્રોમેટિક ક્રિસ્ટલ આવશ્યક છે. નેક્સ્ટ ક્વેશ્ચન કે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં નમૂના અને રેફરન્સ સેલ માટે ક્વાર્ટ્ઝ અથવા સિલિકાનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? ક્વાર્ટ્ઝ અથવા સિલિકાનું બનેલું હોય છે પેલું ક્યુવેટ, એવું કેમ બનેલું હોય યુવી અને વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં? કે એ પારદર્શક હોય છે યુવીમાં, એટલે કે એનું કંઈ રિઝલ્ટ આપણને મળે નહીં, એ કંઈ યુવી સ્પેક્ટ્રોસ્કોપીનું શોષણ પણ કરે, એટલા માટે આપણને રિઝલ્ટમાં ક્લિયરિટી જોવા મળે એટલા માટે એ વપરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે રામન સ્પેક્ટ્રોસ્કોપીમાં કે ક્રિસ્ટલાઇન સોલિડના જે બહુરૂપો હોય પોલિમોર્ફ, એને ઉપયોગી એને ઓળખવા માટે આ રામન સ્પેક્ટ્રોસ્કોપી ઉપયોગી છે, તો શા માટે? એમાં જે વાઇબ્રેશન છે લેટિસ વાઇબ્રેશન, એટલે કે જે આ જે ઘન પદાર્થ હશે એના લેટિસ ક્રિસ્ટલાઇન સોલિડ હશે એનું લેટિસ વાઇબ્રેશન, એ જે લેટિસ બનાવે, આપણે એકમ કોષની વાત કરતા હોઈએ છીએ, એ સ્ફટિક પેકિંગ પ્રત્યે સંવેદનશીલ હોય છે, કે જે લેટિસ વાઇબ્રેશન છે એ સ્ફટિક પેકિંગ પ્રત્યે સંવેદનશીલ હોય છે. સ્ફટિક પેકિંગ એટલે કે કેવા પ્રકારની રચના આવેલી છે, એનએસીએલ જે ક્રિસ્ટલાઇન સોલિડ છે એ કેવા પ્રકારની રચના ધરાવે છે, બોડી ક્યુબિક, બીસીસી, એફસીસી એવા પ્રકારના એકમ કોષની વાત આવતી હતી, તો એ પ્રમાણે. નેક્સ્ટ ક્વેશ્ચન જે ડાયરેક્ટ છે કે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં હાઇપોક્રોમિક અસર, હાઇપો એ શું દર્શાવે છે? તો અવશોષણની તીવ્રતામાં ઘટાડો. પછી ગેસ ક્રોમેટોગ્રાફમાં ઇન્જેક્શન પોર્ટનો પ્રાથમિક હેતુ શું છે? એમાં ઇન્જેક્શન પોઈન્ટ હોય કે જ્યાંથી આપણે નમૂનો દાખલ કરીએ તો એ શું કરે? તો નમૂનાને બાષ્પી બાષ્પીકૃત કરે. એચપીએલસી એ આલ્કેલોઇડને શેના આધારે અલગ કરે છે? અહીંયા આલ્કેલોઇડ તમને ભ્રમિત કરવા માટે લખેલું છે. વાત કરી છે કે એચપીએલસી લિક્વિડ ક્રોમેટોગ્રાફીની વાત છે અહીંયા, તો લિક્વિડ ક્રોમેટોગ્રાફી એ શેના આધારે બે કમ્પાઉન્ડને અલગ કરે? તો એમની દ્રાવ્યતાના તફાવતના આધારે, ધ્રુવીય અધ્રુવીયવાળું વાત કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ કે કયા પ્રકારનું માસ એનાલાઇઝર એ રિઝોલ્વિંગ પાવર વધારે પ્રદાન કરે છે અને એ એચઆરએમએસમાં પણ ઉપયોગ કરવામાં આવે છે, તો આનો આન્સર છે એફટીઆઈસીઆર. આપણો ક્વેશ્ચન હતો ને આ લેબ ટેકનિક લેબ ટેકમાં આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે લાક્ષણિક યુવી વિઝિબલ સ્પેક્ટ્રમમાં વાય અક્ષ અને એક્સ અક્ષ શું આલેખવામાં આવે છે, એટલે કે શું પ્લોટ કરવામાં આવ્યું હોય છે એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર?
અહીંયા ઘણાને આ ક્વેશ્ચન પણ ખોટો પડે છે ને એ ઉતાવળના કારણે કે વાય અક્ષ પહેલી છે અને પછી એક્સ અક્ષ કહી છે, અને અહીંયા જે ઓપ્શન આપ્યા છે એમાં એક્સ અક્ષ પહેલી લખેલી છે. એટલે થોડો તમે વિચાર કરીને આન્સર આપવાનો કે તરંગ લંબાઈ હોય અને પછી એની વિરુદ્ધમાં અવશોષણતા હોય, એબ્ઝોર્પ્શન આપેલું હોય. જો તમે સ્ટાર્ટ કરો એક્ઝામ આપવાનું અને તરત તમને પાંચ દસ ક્વેશ્ચન એવા દેખાય કે જે ખૂબ જ હાર્ડ લેવલના આવે ક્વેશ્ચન પેપરમાં, તો તમારે જલ્દીથી એને સ્કીપ કરીને પછી જે સારા ક્વેશ્ચન છે, જે ઇઝી છે, એ ક્વેશ્ચન તરફ જવું જોઈએ. એના ઉપર નહીં કે આ ક્વેશ્ચન પેપર તો ભારે જ છે, ભારે છે તો બધાના માટે ભારે જ હશે. જે લેબટેકનું પેપર હતું એમાં પણ પંચ્યાસી ક્વેશ્ચન એ નોટ્સમાંથી અને લેક્ચરમાંથી જ આવે છે, એ યુટ્યુબમાં જે ફ્રી કન્ટેન્ટ હતો એમાંથી. પછી બીજા ત્રણ ચાર ક્વેશ્ચન એ ટેસ્ટ સિરીઝ અને બીજા ક્વિઝના પ્રશ્નો એવા ટાઈપના છે, અને બાકીના દસ ક્વેશ્ચન બેઝિક નોલેજ હોય તો પણ તમને આવડે, ડાયરેક્ટ ઓપ્શન જોઈને આવડે. તો ટોટલ સો તો આવે, સો ક્વેશ્ચન તો તમે કરી શકો એકસો વીસમાંથી આવા પેપરમાં પણ. પણ તો પણ તમે એવું કહો કે આ પેપર તો ખૂબ હાર્ડ રહ્યું અને મારે તો પચાસ પ્લસ જ નથી આવતા, તો તે તમારી ભૂલ છે, તમારી તૈયારી ઓછી કહેવાય અથવા તમારી તૈયારી પૂરી ના કહેવાય. કમ્પ્લીટ મતલબ જે તમે વાંચવાનું હોય, તમે છેલ્લા દિવસે આવ્યા ચેનલ ઉપર અને છેલ્લા અઠવાડિયામાં આવ્યા અને પછી બધું પ્લેલિસ્ટ જોઈ કાઢ્યું અને પછી તમે કહો કે આમાંથી ખૂબ ભારે પેપર આવ્યું, ભારે પેપર નથી આવ્યું, સમજવાવાળું પેપર આવ્યું છે અને સારું પેપર આવ્યું છે. ઘણા યુનિટમાંથી ઘણા એવા પ્રશ્નો છે કે જે અલગ જ ટાઈપના પૂછેલા છે, પરંતુ એ બધાના માટે હતા ને, જે સારા જે સરળ ક્વેશ્ચન હતા એ પણ બધાના માટે હતા. એટલે એ તમારે ફાઇન્ડ આઉટ કરવાના અને સારી રીતે આમ એક્યુરેસી સાથે પેપર અટેમ્પ કરવાનું. જે પણ વિદ્યાર્થીઓ ટેસ્ટ સિરીઝ લીધી હશે એમને અનુભવ હશે કે જ્યારે એમને પૂછ્યું છે કે આટલા માર્ક્સ આવે છે તો તો શું કરવું જોઈએ, તો એમાં મારો કોમન આન્સર એવો હતો કે નેગેટિવ ઓછા કરવાના. નેગેટિવ ઓછા કરશો એટલે આપોઆપ પોઝિટિવ થઈ જશે. આ વાત ધ્યાનમાં રાખજો. મેથ્સ રિઝનિંગ ઉપર પણ સારું ફોકસ રાખજો. ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ હવે આપણા જે ક્વેશ્ચન કરવાના છે એને. જે આના સિવાય આ લેબટેકમાં પૂછાયેલા આ બધા ક્વેશ્ચન છે, આમાં ઘણા હજુ રહી પણ જશે ક્વેશ્ચન, એ હું જ્યારે પેપર મૂકીશ ત્યારે તમે જોઈ શકો છો. અને જે પોલિટી અને કરંટ અફેરના પ્રશ્નો છે એ પણ હું એનો એક વિડીયો આવવાનો છે. હવે આપણે વાત કરીએ કે આ જે યુનિટ છે યુનિટ સિક્સ, એના ક્વેશ્ચન જોઈ લઈએ જે તમારી એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરાવશે. જે નવા યુનિટ છે senior scientific assistant ના, એના જ ક્વેશ્ચન છે. જે પીએચ મીટર છે, સ્પેક્ટ્રોસ્કોપી છે, ક્રોમેટોગ્રાફી છે, એના વધારે ક્વેશ્ચન લીધા નથી, કારણ કે એ જે ક્વેશ્ચન છે એ ખૂબ વધારે કરાવેલા છે. તમે લેબટેકના ક્વેશ્ચન પણ જોઈ શકો છો એમાં, અને સ્પેક્ટ્રોસ્કોપીવાળું જે લેક્ચર લીધું છે એમસીક્યુનું, ઓનલી એમસીક્યુનું, એ પણ તમે જોઈ શકો છો. તો સ્ટાર્ટ કરીએ આપણે ક્વેશ્ચન સોલ્વિંગનું. પંદર ક્વેશ્ચન કરવાના છે. ઓકે, બીજા બધા ક્વિઝમાં પણ કરાવેલા છે. ક્વિઝમાં જે જે લોકોને ક્વિઝ પ્રિફર કરતા હોય એને આ પીડીએફ ડાયરેક્ટ જોઈ લેવી કે પીડીએફ હું ગ્રુપમાં મૂકીશ આ પંદર ક્વેશ્ચનની, એ તમે જોઈ શકો છો, તૈયાર કરી શકો છો. ક્વિઝ પણ મેં સ્ટાર્ટ કરી છે senior scientific assistant માટે, તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. બે ટેલિગ્રામ ચેનલ છે, એક ક્વિઝ માટે અલગ છે અને એક મેઇન ટેલિગ્રામ ચેનલ. ઓકે, તો બંનેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
જેથી તમને ખ્યાલ આવશે નવા નવા ક્વેશ્ચનનો. તેની સાથે તમે એવું પણ જોઈ શકો કે આ પ્રકારના ક્વેશ્ચન આવી રીતે આવી શકે છે અને અહીંયાથી આવો પણ ક્વેશ્ચન બની શકે છે. જે પણ નવી માહિતી લાગે કોઈ ક્વેશ્ચનમાં, ઓપ્શનમાં, તો એ તમે સર્ચ કરીને એના વિશે માહિતી પણ મેળવી શકો. તો આ રીતે તમે તૈયારી કરજો. ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન છે, આઈઆર વિસ્તાર એ સામાન્ય રીતે કયા રેન્જમાં હોય છે? આઈઆરની રેન્જ પૂછી છે. ઓપ્શન તમે જોઈ શકો છો. આ જે પંદર ક્વેશ્ચન છે એમાંથી તમારે કેટલા સાચા પડે એ તમે કોમેન્ટ કરજો. તો આનો આન્સર છે કે ચારસોથી ચાર હજાર centimetre inverse. Next question, I R સ્પેક્ટ્રોસ્કોપીથી શું ઓળખી શકાય? ફંક્શનલ ગ્રુપ ઓળખી શકાય. જે ક્રિયાશીલ સમૂહ આવેલા હોય એ આપણે ઓળખી શકીએ આઈઆરથી. નેક્સ્ટ ક્વેશ્ચન, એચપીએલસી કઈ પ્રકારની ક્રોમેટોગ્રાફી છે? લિક્વિડ ક્રોમેટોગ્રાફી છે, ખ્યાલ જ છે answer liquid. Next question, centrifugation કયા સિદ્ધાંત પર આધારિત છે? ઓપ્શન તમે જોઈ શકો છો. હવે આવો જ્યારે ક્વેશ્ચન આવે, આપણને એવું લાગે કે આમાં આ જે ઓપ્શન છે એ નહીં આવતા હોય, તો એમાંથી મોસ્ટ એપ્રોપ્રિએટ આન્સર આપણે ટીક કરવાનો. તો આનો આન્સર છે સેડિમેન્ટેશન. જે ઘટકો આપણે ફેરવીએ, સેન્ટ્રીફ્યુગેશન મશીનમાં ફેરવીએ અને એના પછી જ્યારે એ નીચે બેસે એના આધારે આપણે પણ એને અલગ કરી શકીએ. એના સિવાય એવું હોય કે ડેન્સિટીવાળું સેન્ટ્રીફ્યુગેશન હોય તો ડેન્સિટી આધારે પણ આપણે એને અલગ કરી શકીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, આરપીએમ એ શું દર્શાવે છે? રોટેશન પર મિનિટ, એટલે કે આ સ્પીડ ઓફ રોટેશન દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીપીમાં પ્લાઝમા કયા ગેસ કયા ગેસથી બને છે? તો આર્ગોન ગેસથી. આ યાદ રાખીએ છીએ અને આર્ગોન કેમ વપરાય એનું પણ કારણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જીસી એ સેપરેશન આપે તો એમએસ એ શું આપે? ગેસ ક્રોમેટોગ્રાફી, માસ સ્પેક્ટ્રોમેટ્રી. તો ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર આવશે બી અને સી બંને. માસ સ્પેક્ટ્રોસ્કોપી સ્ટ્રક્ચર પણ ઓળખી આપશે અને મોલેક્યુલર વેટ પણ આપશે. નેક્સ્ટ ક્વેશ્ચન, જીસીએમએસને ખાલી જગ્યા કહેવાય છે. ડિસ્ટ્રક્ટિવ, નોન ડિસ્ટ્રક્ટિવ, ઓપ્ટિકલ કે થર્મલ? હવે ડિસ્ટ્રક્ટિવ અને નોન ડિસ્ટ્રક્ટિવ ટેકનિક એટલે શું? ડિસ્ટ્રક્ટિવ એટલે કે જે પણ તમે નમૂનો લાવો ને આમાં દાખલ કરવા માટે, તો એ નમૂનો આપણો એવો ને એવો રહે નહીં, એ તૂટી જાય અથવા એના અંદર કંઈક આપણે ઉમેરવું પડે, એની અવસ્થા બદલાઈ જાય, તો એવી ટેકનિકને ડિસ્ટ્રક્ટિવ ટેકનિક કહેવાય. અને જેમાં નમૂનો એમના એમ જ રહે એને નોન ડિસ્ટ્રક્ટિવ ટેકનિક કહેવાય. તો જીસીએમએસ એ કેવા પ્રકારની ટેકનિક કહેવાય? ડિસ્ટ્રક્ટિવ. નેક્સ્ટ ક્વેશ્ચન, એલસીએમએસ ખાસ યોગ્ય છે શેના માટે? Volatile compound, non volatile gases, metal. Metal માટે તો વાપરી ના શકાય એલસીએમએસ છે એટલે લિક્વિડ ક્રોમેટોગ્રાફી. ગેસ માટે પણ ના વપરાય. વોલેટાઇલ હશે તો ગેસ ક્રોમેટોગ્રાફી સારી પ્રેફર કહેવાય. એટલે આનો આન્સર છે કે નોન વોલેટાઇલ કમ્પાઉન્ડ માટે એલસીએમએસ વાપરી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, રિવર્સ ફેઝ એચપીએલસીમાં સ્ટેશનરી ફેઝ શું છે? ડાયરેક્ટ જ થિયરી બેઝ ક્વેશ્ચન છે, તો નોન પોલર હોય સ્ટેશનરી ફેઝ રિવર્સવાળી એચપીએલસીમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપીમાં ફ્લેમનું કામ શું છે? ફ્લેમ શું કરશે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે એટોમાઇઝ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સઆરડીનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે એવું લખવાનું હતું.
તો આનો આન્સર છે ક્રિસ્ટલ સ્ટ્રક્ચર ઓળખવા. Next question, atomic absorption spectroscopy અને આઈસીએમએસ આઈસીપીએમએસ વચ્ચે મુખ્ય તફાવત શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે કે બી, આઈસીપી એમએસ એ ટ્રાન્સ લેવલ ડિટેક્શન માટે વધુ સેન્સિટિવ છે. આ કેવી રીતે? તો આ જે છે એ પાર્ટ્સ પર મિલિયન સુધી એનું રિઝોલ્યુશન છે, જ્યારે આનું parts per billion, parts per trillion, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સઆરડીમાં ટુ થીટા એંગલ વધે ત્યારે ડી સ્પેસિંગ એમાં શું થાય? વધે, ઘટે, બદલાતું નથી, રેન્ડમ થાય. સૂત્ર ઉપરનો પ્રશ્ન કહેવાય, જે આપણે બ્રેક્સવાળો જે ફોર્મ્યુલા છે, બ્રેક્સનો નિયમ કે N lambda is equal to two D sine theta, અને એમાં થીટા વધારવાનો, થીટા વધારો એટલે સાઇન થીટા પણ વધે, સાઇન થીટા વધે એટલે અહીંયા નીચે જાય તો ડીની ડી શું થાય? ડી ઘટે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એમોર્ફસ સબસ્ટન્સ એ એક્સઆરડી પેટર્ન કેમ નથી આપતું? એ ક્રિસ્ટલાઇન ના હોય એટલા માટે, તો ક્રિસ્ટલાઇન લેટિસ નથી. આ એક્સઆરડી પેટર્ન માટે ક્રિસ્ટલાઇન સોલિડનો જ ઉપયોગ થાય અને ક્રિસ્ટલાઇન સબસ્ટન્સ હોય તો જ આ એની પેટર્ન આવે અને આપણે એની રચના જોઈ શકીએ. તો આ હતા પંદર ક્વેશ્ચન. તમે કોમેન્ટ કરજો તમારે કેટલા સાચા પડ્યા. બેઝિક જ લેવલ હતો, પરંતુ તમને એકવાર રિવિઝન થાય, તમને ખ્યાલ આવે કે આ ટાઈપના ક્વેશ્ચન આવેલા છે, આ પ્રકારે આમાં આવી શકે છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ તમે તૈયારી કરજો. જે પણ કહ્યું છે તમે ધ્યાનમાં રાખજો. પોલિટી અને કરંટ અફેરનો વિડીયો હજુ આવવાનો છે, આવશે, જલ્દી જ આવી જશે. બીજો કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, હાઈપ પણ આપજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.